મિત્રો, યુટ્યુબનું પેમેન્ટ ટ્રાન્સફર થઈ ગયું છે અને તમારા બેંક એકાઉન્ટમાં નથી આવ્યું, તો એના માટે આપણે શું કરી શકીએ છીએ અને કેટલી આપણે રાહ જોઈ શકીએ છીએ? જો આપણું પેમેન્ટ નથી આવતું મહિના સુધી કે દોઢ મહિના સુધી, તો આપણું પેમેન્ટ કોઈ બીજાના અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે કે શું થાય છે, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. દાખલા તરીકે અહીંયા જો જ્યારે તમારું YouTube તરફથી $100 થઈ જાય એટલે તમારું પેમેન્ટ મિત્રો ટ્રાન્સફર કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, આપકા જો અહીંયા આ ટાઈપનું લખેલું આવશે ઇંગ્લિશમાં, તો જો તમે ગુજરાતી ભાષા હશે તો ગુજરાતીમાં લખેલું હશે, ઇંગ્લિશ હશે તો ઇંગ્લિશમાં લખેલું આવશે. જો તમારું પેમેન્ટ 21 તારીખે રિલીઝ થઈ ગયું છે મિત્રો, તો આપ જોઈ શકો છો મેલ આવેલો હશે, આપને હાલાકી ભોગતા કી જાંચ કરે, મતલબ તમારું પેમેન્ટ છે, રિસીવ કોપી, અહીંયા પેમેન્ટ ચેક કરો. મતલબ તો અહીંયા એ પણ લખેલું હશે કે તમે મિત્રો છે ને અહીંયા તમારું એડસન અકાઉન્ટ જોવા મળતું હશે ને તમારી 21 તારીખે પેમેન્ટ ટ્રાન્સફર થયું છે. એના પછી મિત્રો તમને એ પણ કહેવામાં આવે છે કે તમે છેલ્લામાં છેલ્લું 5 દિવસ સુધી મિત્રો અહીંયા રાહ જોઈ શકો છો કે તમારું પેમેન્ટ ટ્રાન્સફર થયું છે, અને જો 5 દિવસ સુધી તમારું પેમેન્ટ નથી આવતું બેંકની અંદર, તો તમે આગળ કાર્યવાહી કરી શકો છો ગૂગલ તરફ અથવા પેમેન્ટ તરફ. તો આ બધી માહિતી મિત્રો કઈ રીતે આપણે ચેક કરવાની છે, જો તમારું પેમેન્ટ નથી આવ્યું તો એના માટે આપણે મિત્રો શું કરી શકીએ છીએ એની સંપૂર્ણ માહિતી તમને સમજાવવાનું છે. જો તમારે પણ પેમેન્ટ ટ્રાન્સફર થઈ ગયું છે અને તમારી બેંકની અંદર નથી આવ્યું, તો એના માટે આપણે શું કરવાનું અને શું કરવાથી આપણું પેમેન્ટ જલ્દી આવે અને અથવા આપણું પેમેન્ટ કોઈ બીજાના અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જાય છે કે શું થાય છે એની સંપૂર્ણ માહિતી તમને સમજાવવાનું છું. વિડીયોમાં ધ્યાન આપજો. અને હા મિત્રો, યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી હું તમારા માટે ગુજરાતીમાં સમજાવું છું, તો ખાસ ધ્યાન આપજો મિત્રો. અને જે લોકો ચેનલની અંદર નવા છે એમને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ગુજરાતીમાં માહિતી યુટ્યુબમાં મિત્રો દરેક લાઈવ પ્રૂફ સાથે હું તમને આપું છું. અને યુટ્યુબમાં આગળ વધવા મિત્રો દરેક આપણની પાસે નોલેજ હોવું જોઈએ અને મતલબ એનો અનુભવ પણ હોવો જોઈએ. તો અનુભવ કરવા માટે દરેક વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો સૌથી પહેલાં તો મિત્રો જુઓ, તમને આ ટાઈપનો મેલ મળ્યો છે, ગૂગલ એડસન આ પેમેન્ટનો છે અને અહીંયા લખેલું છે તમને 21 તારીખે પેમેન્ટ ટ્રાન્સફર થઈ ગયું. અહીંયા તમારી જે એડસન એકાઉન્ટ છે એનો નંબર બતાવશે. ત્યાર પછી નીચે અહીંયા લખેલું છે રિસીવ પેમેન્ટ, 5 દિવસ સુધી તમારે વર્કિંગ કરવાનું છે, 5 દિવસ રાહ જોવાની છે. હવે મિત્રો 5 દિવસ કદાચ તમારું પેમેન્ટ નથી આવતું તો કયા કયા કારણોસર નથી આવતું? સૌથી પહેલાં તો તમારું પેમેન્ટ 5 દાડા થઈ ગયા. હવે કોઈ જાહેર રજા આવી રહી છે તો તમને ખ્યાલ જ છે કે જાહેર રજાના દિવસે બેંક બંધ રહેશે. હવે ઉપર ઉપર જાહેર રજા 2 થી 4 દિવસ આવી જાય છે તો આપણી બેંકમાં આપણું પેમેન્ટ ટ્રાન્સફર નથી થતું. ત્યાર પછી જો તમારું પેમેન્ટ મતલબ પહેલું જ છે, તમારી યુટ્યુબ ચેનલનું પહેલું જ પેમેન્ટ આવી રહ્યું છે, તો પણ તમારું પેમેન્ટ મિત્રો હોલ્ડમાં થઈ શકે છે, વાર લાગી શકે છે. ત્રીજા નંબરમાં મિત્રો એ કે તમે જે બેંક એકાઉન્ટ નાખ્યું છે એ તમને મિત્રો ખ્યાલ હોવો જોઈએ. તમારા જિલ્લાનો તમારે શિફ્ટ કોડ નાખવો જોઈએ અથવા તમે જે શિફ્ટ કોડ નાખ્યો છે તમને ખ્યાલ પણ હોય છે, એ તમારે ચેક કરી લેવાનું છે કે તમે જે શિફ્ટ કોડ નાખ્યો છે એ તમે તમારા જિલ્લાનો જ નાખ્યો છે અથવા તમારા બેંક એકાઉન્ટ છે એનો જ નાખ્યો છે, કોઈ અન્ય બેંકનો નાખ્યો છે કે અન્ય જિલ્લાનો તમે શિફ્ટ કોડ નાખ્યો છે, એ મહત્ત્વની વાત છે. કારણ કે ઘણા લોકો મિત્રો ત્યાં ભૂલ કરી દે છે.
જ્યાં બેંક મારી મિત્રો સમજી લો કે કોઈ પણ જિલ્લો હોય, તમારો પાટણ જિલ્લો છે તો તમારા પાટણ જિલ્લાનો તમારે સ્વિફ્ટ કોડ નાખવો જોઈએ અને તમારી જે બેંક છે ને એ જ મિત્રો એનો તમારે સ્વિફ્ટ કોડ નાખવો જોઈએ. બીજી વાત કે જે તમારો સ્વિફ્ટ કોડ છે આખા જિલ્લાનો મિત્રો એક જ આવે છે, એટલે તમારે નક્કી કરવાનું છે કે તમારી હેડ ઓફિસ ક્યાં આવેલી છે, ત્યાં જઈને તમારે સ્વિફ્ટ કોડ તમને મળી શકે છે. કારણ કે આમ જે બ્રાન્ચ છે હેડ ઓફિસ ત્યાં જ તમને મળશે, કારણ કે જે શાખાઓ છે એમાંથી ઘણા લોકોને ખબર પણ નથી હોતી કે સ્વિફ્ટ કોડ કોને કહેવામાં આવે છે. પણ સ્વિફ્ટ કોડ વગર તમારું પેમેન્ટ પણ મિત્રો આવવાનું નથી, એટલે સ્વિફ્ટ કોડ ફરજિયાત જોઈએ છે. બાકીની બધી ડિટેલ તમારી બેંક એકાઉન્ટની ચોપડી ઉપર મળી રહેશે, પણ સ્વિફ્ટ કોડ તમને નહીં મળે. જે તમે સ્વિફ્ટ કોડ નાખ્યો છે એમાં તમારા જે પેમેન્ટ તમે જોઈ રહ્યા છો એ પેમેન્ટ તમારું એ અકાઉન્ટની અંદર ટ્રાન્સફર થયું હશે. હવે તમારે ચેક કરવાનું છે કે તમે જે સ્વિફ્ટ કોડ નાખ્યો છે આપણી બેંક એકાઉન્ટ, કારણ કે તમને ખ્યાલ જ નથી કે આ સ્વિફ્ટ કોડ કઈ બ્રાન્ચનો છે, તો તમારું પેમેન્ટ ટ્રાન્સફર થાય તો તમે કોને પૂછવા જશો? કારણ કે તમને ખુદને ખબર નથી કે જે મેં સ્વિફ્ટ કોડ મેળવ્યો છે મતલબ એ કઈ બ્રાન્ચનો છે, એ પણ મિત્રો તમને ખ્યાલ હોવો જોઈએ. દાખલા તરીકે હું બનાસકાંઠાનો છું મિત્રો, મારો જિલ્લો છે પાટણ, અરે સોરી મિત્રો બનાસકાંઠા જિલ્લો છે, મારી હેડ ઓફિસ લાગે છે પાલનપુર, બાકી તો ભાભર છે મારી શાખા, પણ ત્યાં મને સ્વિફ્ટ કોડ ના મળ્યો તો મેં પાલનપુરનો સંપર્ક કરીને મેં બેંક ઓફ બરોડાનો સ્વિફ્ટ કોડ મેળવી પણ લીધો, બરોબર. બેંક અકાઉન્ટમાં બેલેન્સ પણ મિત્રો આવી ગયું હતું, મારું જે પહેલું પેમેન્ટ હતું ને ટ્રાન્સફર થઈ પણ ગયું હતું, પણ મેં રાહ જોઈ હતી 15 દિવસ, બીજો મહિનો થઈ ગયો હતો અને લગભગ તે 12થી 13 તારીખ થઈ હતી ત્યાં સુધી પેમેન્ટ નહોતું આવ્યું. પણ હા, એમાં મારી પણ ભૂલ હતી, કારણ કે જ્યાં બેંક તરફથી જે સ્વિફ્ટ કોડ એટલે બ્રાન્ચમાંથી મારા ઉપર બે વખત ફોન આવ્યો, પણ મેં મિત્રો સ્વીકાર્યું નહીં, કારણ કે અત્યારે સમય કેવો છે તમને ખ્યાલ છે, કોઈ પણ વ્યક્તિ પૂછે બેંકની ડિટેલ માગે તો આપણે થોડી આપી દઈએ, નથી આપવાના. એટલે મેં મિત્રો માન્યું નહીં, બેંક અકાઉન્ટની ડિટેલ મેં આપી નહીં. તો બીજી વખત ફોન આવ્યો કે જ્યાં સુધી તમે ડિટેલ અમને નહીં આપો ત્યાં સુધી તમારા ડોલર ટ્રાન્સફર થવાના નથી. એટલે હું કન્ફ્યુઝ પણ થઈ ગયો હતો, કારણ કે આપણે બેંકની ડિટેલ કઈ રીતે દેવી એમ. પછી મેં એમને પૂછ્યું, મતલબ મેં ખુદ એમને પૂછ્યું કે હું તમારા ઉપર કઈ રીતે વિશ્વાસ કરી શકું કે તમે બેંકમાંથી જ વાત કરો છો એમ. પછી એમને મને જીમેલ એકાઉન્ટ મોકલ્યું, આની અંદર જોઈ લો, આ જીમેલ એકાઉન્ટમાં મને મેલ કરો, તમારી જે રિસીવ કોપી છે એમને મેં ટ્રાન્સફર કરી, બીજા દિવસે મારું પેમેન્ટ ટ્રાન્સફર થઈ ગયું હતું. પણ મિત્રો પેલું પાકું કરવું જરૂરી છે કે તમે જે ડિટેલ કઈ નાખી છે અને જે તમને ફોન કોઈ બેંક તરફથી આવે છે તો તમારે પાકી ડિટેલ કઈ રીતે દેવાની છે પેલું પાકું કરવાનું છે. બસ ડાયરેક્ટ ડિટેલ નથી દઈ દેવાની, નહીં કે તમારું પેમેન્ટ છે ને મિત્રો કોઈ બીજો પણ ઉપાડી શકે છે. તો મિત્રો આવી રીતે તમારું પેમેન્ટ હોલ્ડમાં થાય તો ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. અને જો તમારું સ્વિફ્ટ કોડ તમને ખ્યાલ જ છે તો તમારે સ્વિફ્ટ કોડ ઉપર ખબર કાઢવાની છે, ન કે તમારું પેમેન્ટ આવતા મહિનાની 21 તારીખ પહેલાં તમારા એડસનની અંદર પણ પાછું આવી જશે, એ પણ ટેન્શન લેવાની જરૂર નથી. તો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો મિત્રો, અને આપણે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.